નમસ્કાર ફ્રેન્ડ્સ, હું ઉમંગ મોદી લાવ્યો છું નવી વિડીયો મારા મોબીસફરના એજન્ટ્સ માટે. તો દરેક મોબીસફરના એજન્ટ્સ આ વિડીયોને શાંતિપૂર્વક શાંતિથી સાંભળજો અને સમજજો કે આ કેવી રીતના ઉપયોગી થાય છે. તો આ આપણી સામે મેં ફોટો મૂકી રાખ્યો છે platinum debit card RuPay prepaid card, જે મોબીસફર દ્વારા યસ બેંકના સપોર્ટથી આપણને આ મળી રહ્યું છે. તો મોબીસફર પ્રીપેડ કાર્ડ જેને ઓળખવામાં આવે છે નામથી, અને હું આના ઉપર આપણે જોઈશું કે મોબીસફર લોન્ચ નવી સર્વિસ, દુકાનદારોના પ્રશ્નનો ઉકેલ, એટલે સંપૂર્ણ પ્રશ્નોનો ઉકેલ છે, આ સંપૂર્ણ ઉકેલ છે. હવે કરો ઓનલાઈન ચૂકવણી કરો અને બેલેન્સ કપાશે મોબીસફરના વોલેટથી. એટલે કે કોઈપણ પ્રકારના તમારે કોઈને પેમેન્ટ ચૂકવવાના હોય, કોઈ થર્ડ પાર્ટી પેમેન્ટ જેવા કે લાઇટ બિલ ભરવું, ટેલિફોન બિલ ભરવું, એની જ વેબસાઇટ પરથી, એ જ બીએસએનએલની વેબસાઇટ પર જઈને ટેલિફોન બિલ ભર્યું, જીઓના એપ્લિકેશનમાં જઈને રિચાર્જ કરવા ગયા અને ત્યાં પેમેન્ટ ગેટવેની અંદર જઈ ને તમે એનું પેમેન્ટ રિચાર્જ એની જ વેબસાઇટ પરથી કરો, તો એ બધું જ આ પ્રીપેડ કાર્ડ દ્વારા કરી શકાય. કોઈપણ કંપનીનું થર્ડ પાર્ટી પેમેન્ટ, સ્કૂલ કોલેજની ફી, ઇલેક્ટ્રિસિટી એટલે કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ જેવી કોઈપણ પ્રકારની જેટલી પણ એમજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ કે મધ્યપ્રદેશ હોય કે યુપી હોય, ઉત્તર પ્રદેશ હોય કે કોઈ બી જગ્યાનું જે લાઇટ બિલના નાણાં સ્વીકારવાની કંપની છે એની વેબસાઇટ પર જઈને આપણે પેમેન્ટ કરશું તો એમાં આપણને પેમેન્ટ ગેટવેનો ઓપ્શન મળે છે. એ પેમેન્ટ ગેટવેના ઓપ્શનમાં જઈને આપણે જ્યાં એટીએમ કાર્ડની વિગતો ભરવાની હોય છે ત્યાં આપણે આપણા આ વોલેટમાંથી પૈસા કપાવી અને ચૂકવી શકીએ છીએ. કોઈ વ્યક્તિ આપણી પાસે આવે છે, આપણને કહે છે કે મારે એમેઝોન પરથી મોબાઈલ મંગાવવો છે કે ફ્લિપકાર્ટ પરથી કોઈ વસ્તુ ખરીદવી છે અને ખરીદી કરવા માટે એની પાસે એટીએમ કાર્ડ નથી, તો આપણે આપણા એટીએમ કાર્ડથી પેમેન્ટ કપાવવું હોય તો આપણું મોબીસફરનું પ્રીપેડ કાર્ડ જે છે, જે તમે રજીસ્ટર કરાવશો એ પ્રીપેડ કાર્ડનો ઉપયોગ કરીને તમે પૈસા કપાવીને એની વસ્તુ મંગાવી શકો છો. સાથે આપણને કમિશન પણ મળશે. પ્લસ તમે કોઈ એના માટે ચાર્જ રાખ્યો હોય, કારણ કે કોઈ પણ સર્વિસ આપણે આલીએ તો કોઈ સેવા તો કરતું નથી, આપણે કમાવા બેઠા છીએ, તો આપણે એની પાસેથી જે પેમેન્ટ માંગશું એ પેમેન્ટ બી આપશે, એનો ઓર્ડર પણ બુક થઈ જશે. તો આપણે ઓર્ડર બુક કરાવીએ કોઈ ઓનલાઈન સર્વિસમાં ખરીદી કરવા માટે તો પણ થાય. પ્લસ પેટીએમ, એમેઝોન, મોબીક્વિક જેવા ઘણા વોલેટ છે, ઘણી જ બધી કંપનીઓના વોલેટ સિસ્ટમ છે. તો એના વોલેટ્સની અંદર ઘણા લોકો એવું કહે છે કે અમારા ફાસ્ટેગની અંદર બેલેન્સ નાખો. ફાસ્ટેગમાં બેલેન્સ નાખતા હોઈએ તો પેટીએમમાં બેલેન્સ હોય એ ફાસ્ટેગનું બેલેન્સ કહેવાય. તો પેટીએમ ફાસ્ટેગ હોય તો પેટીએમમાં બેલેન્સ નાખવું હોય તો આપણે આ પ્રીપેડ કાર્ડનો ઉપયોગ કરીને પેમેન્ટ નાખી શકીશું. એમેઝોન પેના અંદર લોકો પૈસા માંગે છે તો એ નખાવા આવે તો આપણું મોબીસફર પ્રીપેડ કાર્ડનો ઉપયોગ કરીને આપણે નાખી શકીશું. પછી ઘણા લોકો કોલેજની ફી ભરવા માટે આમ તેમ રખડતા હોય છે કે એ લોકોને કોલેજની ફી ભરાવડાવી હોય છે, 10,000 રૂપિયા, 15,000 રૂપિયા, 5,000, 4,000, 4,500 એવી અલગ અલગ રકમના મોટી મોટી નાની મોટી રકમોના ફી ચલણ ભરવાના હોય છે. સરકારી નોકરીની ભરતીઓ માટેના ચલણો ભરવાના હોય છે જે ઓનલાઈન થઈ ગયા છે આજકાલ, તો એ ઓનલાઈન પેમેન્ટ કરવાના હોય તો એ પેમેન્ટો પણ આપણા પ્રીપેડ કાર્ડથી થશે. તો પ્રીપેડ કાર્ડ એ બહુ મોટી વસ્તુ છે. અને અહીંયા આપણે અહીં છેલ્લી લાઇનમાં મેં લખ્યું બી છે કે કોલેજની અથવા કોઈપણ વિદ્યાર્થીની કોઈપણ પ્રકારના ચલણની ફી ચૂકવણી કરો એ પણ કમિશન સાથે. એટલે જે આપણા એજન્ટ્સ છે એ આવા પ્રકારની ફીઓ ચૂકવશે કે કશું બી કરશે તો જે પેમેન્ટ પ્રીપેડ કાર્ડથી ચૂકવશે એ પ્રીપેડ કાર્ડથી ચૂકવેલી રકમ પર એ લોકોને કમિશન મળશે. તો આ માસ્ટર આપણી પાસે માસ્ટર સુવિધા આવી છે, જેનો લાભ આપણે દરેક એજન્ટે લેવાનો છે. હાલ આના અંદર એક મોટો એક સારો ગુણ જે કંપનીએ આપણને સુવિધા આપી છે એ બતાવું કે ત્રીજી તારીખના રોજ આને શ્રી કપિલ દેવ, જે આપણા ઇન્ડિયન ક્રિકેટર છે, એમણે લોન્ચિંગ કરશે આપણું આ પ્રીપેડ કાર્ડ. આ પ્રીપેડ કાર્ડ લોન્ચિંગ કરશે આ કપિલ દેવ. હવે એ ત્રીજી તારીખના દિવસે આને લોન્ચ કરશે. તો ત્રીજી તારીખે આ લોન્ચ થવાનું છે, પણ એ પહેલાં આપણા મોબીસફરના પોર્ટલની અંદર આ સુવિધા આવી ચૂકી છે. તો આપણા પોર્ટલમાં આ સુવિધા અત્યારે લાઈવ છે. જો આપણે અત્યારે આ સુવિધાનો લાભ લઈશું તો આપણને પ્રીપેડ કાર્ડ ખરીદવા માટે 25 રૂપિયા લાગશે. પણ જો આપણે આ અત્યારે નહીં ખરીદીએ અને ત્રીજી તારીખ પછી ખરીદીશું તો પછી આ કાર્ડની કિંમત 59 રૂપિયા લગભગ એની આસપાસની રકમ થઈ જશે. તો હું તો અત્યારે તમને વિડીયો બનાવીને બતાવું છું, એમાં હું અત્યારે લઈ જ રહ્યો છું. તો મારું કાર્ડ બનશે જ હમણાં. હું તૈયારી આ પ્રોસેસ, આ વિડીયો તમને એટલે મારું કાર્ડ બનાવવાની પ્રોસેસ કરીને જ તમને વિડીયો બતાવું છું. તો તમે જુઓ, શીખો, સમજો. જ્યાં ક્યાંક કશેક તકલીફ પડે તો તમે મને કોલ કરી શકો છો. કોઈ એવી વ્યક્તિ છે જે મારા સંપર્કમાં નથી, મારા વિસ્તારમાં નથી, મારી વિડીયો જુએ છે ને એ વ્યક્તિને મોબીસફર જોડે જોડાવાની ઈચ્છા છે તો આ પોસ્ટર જે મૂક્યું છે સ્ક્રીન પર, કપિલ દેવ સર અહીંયા જોવાય છે, એમની નીચે અહીંયા મોબીસફરનો ઈમેલ એડ્રેસ, આ વેબસાઇટ અને આગળ કોન્ટેક્ટ નંબર છે. આ ફોન નંબર પર તમે ડાયલ કરશો ફોન અને તમને કંઈ ક્વેરી હશે તો પૂછશો તો ત્યાંથી મદદ મળશે. તમને મોબીસફર જોઈનિંગ લેવું હોય તો તમે ડાયરેક્ટ મને પણ ફોન કરી શકો છો અને જો તમે મને ડાયરેક્ટ ફોન નથી કરતા તો તમે ડાયરેક્ટ કંપનીને બી ફોન કરી શકો છો. તમે કંપનીને ફોન કરશો તો મારી પાસે આવશે, તમે મને ફોન કરશો તોય હું તમારી મદદમાં આવીશ એજન્સી આપવા માટે. તો અહીંયા તમને જે યોગ્ય લાગે તમે એ કરી શકો છો, બરાબર છે? તો મારા દરેક એજન્ટને આ નમ્ર વિનંતી છે કે આ વસ્તુ લઈ લેજો, અત્યારે બહુ જરૂરી છે. ઓનલાઈન બિઝનેસ અત્યારે બહુ સારા ચાલે છે અને આપણી પોતાની જે મેઇન વસ્તુ કે આપણું પોતાનું ડેબિટ કાર્ડ આમાં વપરાય એની જગ્યાએ કોમર્શિયલ ડેબિટ કાર્ડ વાપરીએ એમાં વધારે ફાયદો છે. અંગત ડેબિટ કાર્ડ કરતાં કોમર્શિયલ ડેબિટ કાર્ડનો ઉપયોગ કરવો. ઓનલાઈન ખરીદી હોય, કોઈ પેમેન્ટ્સ હોય, એના માટે આપણે વાપરીશું માત્ર મોબીસફર પ્રીપેડ કાર્ડ. કેમ કે આમાં કમિશન છે અને આ કોમર્શિયલ બેઝ છે. કોમર્શિયલ એટલે ધંધા માટે. તો આપણે ધંધો કરવાનો છે, ફૂલ રૂપિયા કમાવાના છે અને ફૂલ રૂપિયા કમાવા માટે ફૂલ મહેનત કરવાની છે. ઠીક છે? તો દરેક એજન્ટને આ વસ્તુ આવડી ગઈ હશે. હવે હું બતાવું છું કેવી રીતે આની પ્રોસેસ થશે. તો આપણે જઈશું અહીંયા, મારું એક પોર્ટલ અહીંયા લોગિન છે, ત્યાં મને મારું આખું આ જોવાય છે સ્ક્રીન પર. અને એક અહીંયા ન્યૂઝ છે, ન્યૂઝમાં એક ન્યૂઝ છે, હું તમને કહી દઉં વિડીયોમાં. Dear partner, please dispatch pending physical PAN applications to our office address or અથવા ડાયરેક્ટલી ટુ યુટિલિટીઝ એડ્રેસ. તો આ કહેવા માંગે છે જેટલા બી એજન્ટો આપણા પાન કાર્ડનું કામ કરે છે, પાન કાર્ડો બહુ બધા બનાવે છે, એ બધા પાન કાર્ડોના જેટલા બી ડોક્યુમેન્ટ હોય તમારી પાસે, એ બધા ડોક્યુમેન્ટ્સને તમે કુરિયર કરી દો આપણા ઓફિસના એડ્રેસ પર, જે આપણી વેબસાઇટ પર અહીંયા આપેલું હશે. અહીંયા નથી, અહીંયા એનો કેરનો નંબર છે. હું એડ્રેસ તમને એવું હશે જેમને ડિસ્પેચ કરવા હોય તો મને કહેશો તો હું એડ્રેસ મોકલી આપીશ. અથવા અહીંયા બીજું એક એડ્રેસ આપેલું છે, યુટીઆઈ આઈટીએસએલનું એડ્રેસ દિલ્હીનું અહીંયા છે, એ એડ્રેસ પર બી તમે ડાયરેક્ટ કુરિયર કરી દેશો તો તમારો બધા ડોક્યુમેન્ટ ત્યાં પહોંચી જશે. એટલે આપણી જવાબદારી પૂરી, આપણે ડોક્યુમેન્ટ મોકલવાની જવાબદારી આપણી છે. આ વાત થઈ ગઈ અહીંના ન્યૂઝ ફીડની. હવે આપણે વાત કરીશું કે અહીંયા ઉપર એક હજી અહીં લખેલું છે IMPS for IndusInd Bank is down, NPCI NEFT કરો. તો એમ કહે છે કે ઇન્ડસઇન્ડ બેંકમાં તમે કોઈ મની ટ્રાન્સફર કરાવવા આવે તો ઇન્ડસઇન્ડ બેંકમાં કરતા હોય તો એ અત્યારે ડાઉન ચાલે છે, એનામાં નહીં થાય NEFT કરવું. એવી રીતે મની ટ્રાન્સફરની અંદર બી બધી બેંકોના નામ આવે છે અલગ અલગ, કે જેની અંદર આવું થાય છે. હવે આપણે શું કરીશું? હવે આપણે કરીશું, જઈએ આ સર્વિસને એક્ટિવ કરવા માટે આપણી કઈ સર્વિસ? પ્રીપેડ કાર્ડ. તો હું સર્વિસીસમાં જાઉં, ત્યાં આવેલું છે Yes Bank prepaid card, Yes Bank prepaid card. તો હું એના પર ક્લિક કરું છું. જ્યારે એના પર હું ક્લિક કરું છું, મોબાઈલ નંબર એવું માંગે છે, તો મારો રજિસ્ટ્રેશન નંબર, રજિસ્ટર્ડ જે મોબાઈલ નંબર છે હું અહીંયા લખીશ. અહીંયા નીચે લખેલું છે one time registration fee to generate prepaid card is ₹25 will be charged. એટલે 25 રૂપિયા આપણા વોલેટમાંથી ડિડક્ટ થશે જ્યારે આપણે આ કાર્ડ પરચેસ કરીશું. તો હું અત્યારે કરું છું. આ મેં અત્યારે કાર્ડ માટે પરચેસ માટે કરી રહ્યો છું. હવે હું કરીશ આને પ્રોસીડ, એટલે એક ઓટીપી મારા મોબાઈલ પર રિસીવ થશે. એક ઓટીપી મારા મોબાઈલ નંબર પર રિસીવ થશે. લખેલું છે, "Please enter the OTP send to your mobile number. Please enter OTP to proceed." અહીંયા ઓટીપી માટેનું ખાનું આવ્યું છે. હું એ ખાનાને સિલેક્ટ કરું છું. અહીંયા એક ઓટીપી યસ બેંક દ્વારા મને મોકલવામાં આવેલ છે. હું એ ઓટીપીને સિલેક્ટ કરું. અહીંયા સિલેક્ટ કરીશ, અહીંયા સિલેક્ટ કરીશ, 5349. હવે હું પ્રોસીડ કરીશ તો મારું ડેબિટ કાર્ડ અહીંયા અત્યારે આવી જશે. તો એવું કહે છે કે તમારે એક ફિંગરપ્રિન્ટ આપવું પડશે. જો કે હું 2 મિનિટ માટે સ્ટોપ કરવા માગું છું, તો કારણ કે ડિવાઇસ મારે જોડવું પડશે. તો આ રીતના આપણે કરવાનું છે. અહીં સુધીની પ્રોસેસમાં દરેક એજન્ટને ખ્યાલ આવી ગયો હશે. તો આપણે વાત કરી કે અહીંયા બાયોમેટ્રિક માંગે છે, પણ એવું જરૂર નથી કે બાયોમેટ્રિક હોય જ. આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર રજીસ્ટર હોય તો તમે ઓટીપી લઈને પણ કામ કરી શકો છો. તો હું ઓટીપી લેવા માંગતો હોઉં તો હું ઓટીપી ઓપ્શન સિલેક્ટ કરું અને જો મારી પાસે ઓટીપી વાળું નથી તો હું બાયોમેટ્રિક સિલેક્ટ કરીશ. તો બાયોમેટ્રિક ડિવાઇસ તો મારી જોડે છે જ, હું એને અંગૂઠો મૂકીશ એટલે પ્રોસેસ થઈ જશે. હવે મારી જોડે તો જો કે મારા આધાર નંબરમાં ઓલરેડી ઓટીપી અવેલેબલ છે, મીન્સ કે મોબાઈલ નંબર અવેલેબલ છે, એટલે ઓટીપી આવશે. તો હું એને પ્રોસેસ કરું છું ઓટીપીની. જેવું હું મારું મોબાઈલ પર આધાર નંબર પર ઓટીપી આવ્યો, મેં નાખ્યો, એટલે અહીંયા લખેલો આવ્યો "આધાર નંબર વેલિડેટેડ સક્સેસફુલી". હવે હું જ્યારે ઓકે બટન દબાવું છું તો આ મારું આવી ગયું છે ડિટેલ, અપડેટ ફૂલ કેવાયસી એવું લખેલું આવ્યું છે. જો મારે અપડેટ કરવું હોય તો ચાલશે. અને વોલેટ સ્ટેટસ એક્ટિવ આવી ગયું અને અહીંયા વ્યૂ કાર્ડ ઓપ્શન છે. હું જ્યારે અહીંયા વ્યૂ કાર્ડને સિલેક્ટ કરીશ તો મારું કાર્ડ પણ મારી સમક્ષ આવી જશે. તો આ રીતના કરી શકાય છે. તો દરેક એજન્ટને આ વસ્તુની માહિતી મળી ગઈ હશે કે આપણે કાર્ડ કેવી રીતે લઈ શકીએ છીએ, આ કાર્ડનો કેવા કેવા સારા સારા ઉપયોગ છે અને આવનારી ઘણી બધી સ્કીમ્સ એવી છે કે જે ઘણી બધી સર્વિસ નવી આપણા મોબીસફર પોર્ટલમાં આવનારા સમયમાં આવી રહી છે. તો દરેક સર્વિસનો સારો એવો લાભ લેવા માટે તમે પોતે પણ મોબીસફર જોડે જોડાઈ રહો અને રેગ્યુલરલી ટ્રાન્ઝેક્શન કરતા રહો. પ્લસ રેગ્યુલરલી ટ્રાન્ઝેક્શન કરતા રહો. તમારા જે પણ કોન્ટેક્ટ્સ છે, જેવા કે તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ જે અલગ અલગ વિસ્તારોમાં વસે છે અને ત્યાંના કોઈ એવા વ્યક્તિ હોય કે જેમને કંઈક કામની જરૂર હોય, તો એમને આ કામ વિશે તમે પણ સજેસ્ટ કરો. આપણે સજેસ્ટ કરવાથી ફાયદો શું થશે કે તમે તો કમાઈ જ રહ્યા છો, પણ જે વ્યક્તિના તમે સજેસ્ટ કર્યું હશે ને એ વ્યક્તિ કામ કરશે તો એક સારું કામ થશે કે આપણી મોબીસફરની ટીમ વધારે સ્ટ્રોંગ, મજબૂત થતી જશે. એટલે જ્યાં નથી ત્યાં પહોંચવું છે આપણે મોબીસફરને, તો એક એ મોટું સારું કામ થશે. અને જેટલું મોબીસફર આગળ વધશે એટલે એટલી નવી સર્વિસીસ વધશે. જેટલું આ વધારે કામ કરશે એટલું વધારે ફાયદો તમને જ છે. આપણે જેટલા વધીશું એટલે નવા નવા કામો અંદર આવતા જ જશે. તો દરેક એજન્ટને મારી નમ્ર અપીલ છે કે આ મોબીસફર પ્રીપેડ કાર્ડ છે એને ખરીદી લેવું. અત્યારે 25 રૂપીસ ડિડક્ટ થશે અને જો 3 તારીખ પછી કરીશું તો 59 rupees I think deduct થશે, મને એવું મેસેજ મળેલ છે. મેં લઈ લીધું છે, મેં મારું કામ ચાલુ કરી દીધું છે. તમે પણ જે એજન્ટ્સને લેવું છે તો આ વહેલા તે પહેલાંના ધોરણે લઈ લે. 3 તારીખ પહેલાં, 3 તારીખે લોન્ચ થાય છે, પછી ભાવ વધશે, એના કરતાં અત્યારે લઈ લેવું તો આપણને 25 રૂપિયામાં આપણું કામ થઈ જશે. અને નવી એક સર્વિસ આપણામાં આવી છે હજી એક સર્વિસીસની અંદર, ટ્રાવેલની અંદર IRCTC. તો આ જે IRCTC છે એનું આખું નામ છે Indian Railway Catering Tourism Corporation. આનો પણ આપણે આઈડી બનાવીએ છીએ અને એનો પણ આપણે અલગથી ચાર્જ લઈએ છીએ. એનો ચાર્જ 2999 રૂપિયા રાખેલ છે આપણી કંપની દ્વારા, જે આપણે વોલેટમાંથી અથવા તો આપણે ચૂકવવાનો રહે છે. તો જે લોકોને ઇન્ડિયન રેલવેની ટિકિટ બુકિંગનું કામગીરી પોતાની દુકાનેથી કરવું હોય તો આના દ્વારા કરવું, આ બહુ બેનિફિટેડ છે. અને આપણે ટ્રાવેલનું કામ કરીશું એટલે આપણે ટિકિટ બુકિંગ કરવાનું થાય, પછી એમાં એક પ્રકારની ટિકિટ નથી, ઘણા પ્રકારની ટિકિટ્સ આવે છે, તે આપણે બુકિંગ કરી શકીએ. પછી પેકેજવાળા ટિકિટ બુકિંગ બી હોય છે ઇન્ડિયન રેલવેના, એવા બી આના અંદરથી થશે. પ્લસ તમે આપણામાં હોટલ બુકિંગ વગેરે સર્વિસ છે, તો જે લોકો અત્યારે તો કોરોનાનો કાળ છે, સમય જ એવો છે કે કોઈ ફરવા જતું નથી, પણ આવનારો સમય એવો આવશે જ્યારે કોરોના જતો રહેશે પછી લોકો ફરવાનું તો આમ જનરલી ગુજરાતમાં તો લોકો બહુ ફરવાવાળા વધારે જ છે, તો તમને એનો બેનિફિટ મળે કે ટ્રાવેલ બુકિંગ સિવાય તમે હોટેલ બુકિંગ છે એ બધી સર્વિસનો બી ઉપયોગ કરી શકો છો આના દ્વારા. ઠીક છે ને? તો આમ આટલો મારો શોર્ટ વિડીયો હતો જેનામાં મેં ઘણી બધી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. આ સિવાય મારી કોઈ નાની મોટી ભૂલ હોય તો મને માફ કરજો કે તમે પણ, તમને શીખવાડું છું, પણ હું પોતે પણ અત્યારે શીખું જ છું. શીખી શીખીને જ તમને શીખવાડી રહ્યો છું. તો બને કે મારાથી પણ કોઈ ભૂલ થાય તો મારી ભૂલને માફ કરજો અને કંઈક જણાય ને તમે એને સજેસ્ટ કરશો, મારી ભૂલ મને બતાવશો તો પણ વાંધો નથી, હું એનાથી શીખવાની કોશિશ કરીશ હજી. તો દરેક એજન્ટને મારી નમ્ર અપીલ છે, પ્રીપેડ કાર્ડ લઈ લેવું અને પછી પ્રીપેડ કાર્ડ દ્વારા જ બધા કામ કરવા, જેથી પ્રીપેડ કાર્ડનું આપણને કમિશન મળે છે. નમસ્કાર.